ડાંગ જિલ્લામાં વરસાદે વિરામ લેતા ડુંગરાળ વિસ્તારોમાં ડાંગર, નાંગલી જેવા પાકોની ખેતી કરતા લોકોની હાલત કપરી બની ગઈ છે. ખેતરમાં પાણી પહોંચાડવું કેવી રીતે તે સૌથી મોટો પ્રશ્ન ઊભો થયો છે. આ પરિસ્થિતિ વચ્ચે પણ ગીરમાળ ગામના લોકો ડાંગરના ધરુ કોરી કટ જમીનમાં લાકડી વડે જમીન ખોદીને રોપણી કરતા નજરે પડ્યા હતા. જુઓ પોલાદ ગુજરાત ન્યૂઝના પ્રતિનિધિ મનીષ બહાતરે એ ખેતરમાં કામ કરતી મહિલાઓ સાથે વાતચીત કરી.
બેન, તમારું નામ શું?
ઉર્મિલાબેન.
આ કયું ગામ છે?
ગિરમાળ.
આ શેની ખેતી કરો છો, રોપણી?
ભાતની.
વરસાદ નથી તમારે?
વરસાદ નહીં પડે એટલે જ તો ખોદી ખોદીને ભાત રોપવા.
પાણીની સગવડ તમારે ત્યાં નથી?
નથી, નહીં મળે. આ બાજુ તો પાણી નહીં મળે. ભરા હોસી દે.
તો આ વર્ષે તમે ચોમાસામાં કઈ રીતે ખેતી કરી? કયા કયા પાકોની ખેતી?
નાગલી ને ભાત.
ભાત કેટલા કિલો?
10 કિલો, 10 કિલો.
અત્યારે તમે આ જે રોપણી કરી રહ્યા છો ભાતની, ડાંગરની, તો 10 કિલોનું ડાંગર છે તમે.
હમ.
અત્યાર સુધીમાં કેટલા કિલોનું રોપણી થઈ હશે?
આ રોપાઈ જાય એટલે પૂરું જ થઈ જાય 10 કિલો.
ને પાણી નહીં મળે એટલે આ તમે ખોદીને રોપો છો, તો પછી આ પાણી નહીં આવશે તો આ તો બધું મરી જશે.
તો પાણી નહીં આવે તો મરી જ જાય ને, કાંથી પાણી લાવવાના?
નજીકમાં કોઈ સુવિધા ખરી પાણીની?
સુવિધા છે પણ પેલા સોલર વાળા આપે નહીં તે.
સરકારી યોજનામાંથી કોઈ તમે લાભ નથી લીધો?
નથી.